શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. વહાલા શ્રોતાજનો, આજે તારીખ 6/4/2025, ચૈત્ર સુધી નવમીનો પવિત્ર દિવસ છે. તો આપ સૌને રામનવમીના પુનિત પર્વની શ્રી સ્વામિનારાયણ મુખ્ય મહિલા મંદિર બોટાદ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે તો ભગવાન શ્રી રામ તથા ઘનશ્યામ પધારવાના છે, તો આપ સૌએ પણ નવમીનો ઉપવાસ જરૂરથી કર્યો જ હશે. તો આજે આપણે એ સમજવાનું છે કે ભગવાને જ્યારે આપણને આવો મોંઘો મનુષ્યનો જન્મ આપ્યો છે, એ પણ આવી પવિત્ર ભરતખંડની ધરતીમાં આપ્યો છે, તો એ મનુષ્ય જન્મ દ્વારા આપણે બે કામ કરવાના છે. એક તો આલોક સુધારવો અને બીજું પરલોક સુધારવો. તો આ બે કામમાંથી પહેલું અગત્યનું કામ એ છે કે આ લોક સુધારવો. જે વાત આપણને ભગવાન શ્રી રામે આચરણમાં મૂકી અને શીખવાડેલી છે. કુટુંબમાં કેવી રીતે રહેવું, પરિવારમાં કેમ રહેવું, સમાજમાં, દેશમાં કેવી રીતે વફાદારીથી જીવવું, તો એ પરમાત્મા શ્રી રામની દેન છે. જેનું શ્રી રામ એવું નામ બોલતાની સાથે જ અંતરમાં શાંતિના શેરડા પડે એવું મંગલકારી જેનું નામ છે અને એવા જ જેના કામ છે. માણસને જ્યારે કોઈ પણ વ્યક્તિ માત્ર ને માત્ર વાણી દ્વારા ઉપદેશ આપે ત્યારે એની અસર ખાસ કરીને માણસ ઉપર થતી નથી, પણ એને જ્યારે આચરણમાં મૂકી અને બતાવે ત્યારે આચરણ હંમેશા વાતો કરતું હોય છે. તો એ ન્યાયે ભગવાન મર્યાદા પુરુષોત્તમનું જીવન જ એવું હતું કે જેનું જીવન દર્શન કરવા માત્રથી બીજાના જીવનના ઘડતર થાય. અતિ શાંત ભગવાનનો સ્વભાવ, કેટલી વિટંબણાઓ, કેટલી મુશ્કેલીઓની વચ્ચે ભગવાનમાં ધીરજ પણ એવી જ હતી. કોમલ ચિત્ત અતિ દીન દયાલા, કારણ બિનુ રઘુનાથ કૃપાલા. તો આવા પરમાત્માએ આપણને સંસારની અંદર રહેતા શીખવાડ્યું. પિતા પુત્રીએ કેવી રીતે રહેવું, ભાઈ ભાઈએ કેવી રીતે રહેવું, માતા અને પુત્ર વચ્ચેના સંબંધ કેવા હોય, સ્ત્રી અને પુરુષ વચ્ચેના સંબંધ કેવા હોય, ગુરુ શિષ્યએ કેવી રીતે રહેવું. અરે ઘરની અંદર વધારેમાં વધારે કજિયા જેના હોય છે એવા દેરાણી જેઠાણી એના સંબંધો કેવા હોય, તો એ સીતાજી, માંડવીજી, શ્રુતકીર્તિ, ઉર્મિલા વગેરેએ બતાવ્યું. મિત્ર કેવા હોય, શત્રુ કેવા હોય એ પણ આપણને આ રામાયણમાંથી જ શીખવા મળે છે.
ભગવાન શ્રી રામનું એવું પવિત્ર દિવ્ય જીવન હતું અને તમામ રામાયણના પાત્રોના જીવન પણ એવા જ હતા જેને આપણા કવિઓએ ગાયા કે પિતાજીને જ્યારે કાને પડ્યું મારો રામ ગયો વનવાસ, દશરથ રાજાએ પ્રાણને છોડ્યા, જીવવાની તજી આશ, બનો પિતા તો બનો એવા હતા રઘુનાથને જેવા. એક પિતા કેવા હોય તો એ આપણને દશરથ રાજાએ શીખવાડ્યું કે ભગવાન વનમાં ગયા, દશરથ મહારાજાને સુમંત દ્વારા સમાચાર મળ્યા કે પરમાત્મા હવે 14 વર્ષ સુધી પાછા અયોધ્યા નહીં આવે, અને એ ભગવાનના વિયોગમાં જેણે રામ રામ જપતા પોતાનું શરીર છોડી દીધું. તો પિતા અને પુત્ર વચ્ચેનો સંબંધ એ આપણને રામાયણ બતાવે છે. મૃગ મારી રામ મઢુલી આવ્યા ને ન મળે સીતાનાર, હે સીત હે સીત એમ પુકારે, આંખે આંસુડાની ધાર, બનો પતિ તો બનો એવા હતા સતી સીતને જેવા. આજે આ કળિયુગના કલુષિત વાતાવરણમાં જ્યારે માણસને રૂપિયાની પાછળ આંધળી દોટ છે, ત્યારે આજે માણસને માણસની સાથે કોઈ સ્નેહ લાગણીના સંબંધો નથી, માત્ર ને માત્ર આ દુનિયાને પૈસા સાથેના જ સંબંધો છે. જે કુટુંબ પરિવારની અંદર રૂપિયા વધારે હોય તો લોકો આજે સંસ્કારો પણ જોતા નથી અને પૈસાની પાછળ પાગલ બની અને પોતાની જિંદગીને બરબાદ કરતા હોય છે. તો આજે ભગવાન મર્યાદા પુરુષોત્તમનો જ્યારે પ્રાગટ્ય દિવસ છે, તો ભગવાનના જીવનમાંથી એમના પ્રાગટ્ય દિવસે આપણે ઘણા બધા સદ્ગુણો શીખવા જેવા છે. આપણે માત્ર નામના ગૃહસ્થ નથી રહેવાનું. ખરેખર ગૃહસ્થ કોને કહેવાય, ગૃહસ્થની શું શું ફરજો હોય એ આપણને ભગવાન મર્યાદા પુરુષોત્તમે શીખવાડ્યું છે. ભગવાન મર્યાદા પુરુષોત્તમમાં મોટામાં મોટો જો કોઈ એક ગુણ હોય તો એ હતો ધીરજ. ગમે એવા સુખ દુઃખની વચ્ચે ભગવાને ક્યારેય પણ ધીરજતાનો ત્યાગ કર્યો નથી. વિવેક વિનય એ પણ એવા, ગંભીરતા પણ સમુદ્રને શરમાવે એવી, અને સ્થિત પ્રજ્ઞપણું કેવું કે ગમે તેવી પોઝિશન હોય ભગવાનના હાવભાવમાં ક્યારેય ફેર ન પડે. દશરથ મહારાજા જાહેરાત કરે કે આવતીકાલે રામનો રાજ્યાભિષેક છે, તોય રામની મુખાકૃતિ એવી ને એવી જ હોય. સવારમાં ખ્યાલ આવે કે 14 વર્ષ માટે રામને વન જવાનું છે, તો પણ પરમાત્માની મુખાકૃતિ ઉપર લેશ માત્ર ફેર ન પડે, તો એને સ્થિત પ્રજ્ઞપણું કહેવાય. આપણે તો જીવનમાં ઘડીક હસતા હોઈએ, ઘડીક રડતા હોઈએ, ક્યારેક ઉદાસ હોઈએ, ક્યારેક પ્રફુલ્લિત હોઈએ. આપણી જીવનધારા એક સરખી નથી. જ્યારે ભગવાન રામની જીવનશૈલી એક જ સરખી હતી.
વળી ત્યાગ પણ એવો, રાજનો ત્યાગ કરી અને ભગવાન ચરણમાં ચાખડીઓ પણ પહેર્યા વગર હસતા મુખારવિંદે અયોધ્યા છોડીને નીકળી ગયા. જતું કરવાની ભાવના પણ એવી જ હતી, સહનશીલતા પણ અજબ ગજબની, કુટુંબની અંદર એકતા પણ એવી જ હતી. અને જ્યારે રામને કૈકેયીએ વન આપ્યું એવી કૌશલ્યાને ખબર પડી, એટલે કૌશલ્યાજીએ પણ હસતે મોઢે જ ભગવાન રામને વિદાય આપેલી. અને સુમિત્રાજીની તો વાત જ શું કરવી, એણે તો એવું જ કહ્યું કે અવધ તહાં જહાં રામ નિવાસુ, હે લક્ષ્મણ, જ્યાં રામનો નિવાસ હોય ને એને જ અયોધ્યા કહેવાય. માટે રામ જો વન જતા હોય તો તમારે માટે અયોધ્યા કોઈ કામની નથી, વન એ જ તમારા માટે અયોધ્યા છે. તો આને કહેવાય કુટુંબની એકતા, સમદર્શીપણું પણ એવું. તો આવા જે ભગવાનના જીવનના સદ્ગુણો છે એની માત્ર છાંટ લેતા જો શીખીએ ને તોય પણ આપણું જીવન ધન્ય બની જાય. આજ તો કોઈને કાંઈ જતું કરવું નથી, સહન કરવું નથી, મારું તારું કરી કજિયા કંકાસ કરવા છે. અને છતાંય પાછા બધાયને સીતાજી જેવા પુત્રવધુ જોઈએ છે, રામ જેવા પુત્ર જોઈએ છે, દશરથ જેવા સસરા જોઈએ અને કૌશલ્યા જેવા સાસુ જોઈએ. તો આ વસ્તુ તો ક્યારેય બને એવું નથી. માટે આ લોકમાં શાંતિથી જીવવા માટે તથા બીજાને જીવવા દેવા માટે આ રામચરિત છે એ બે નમૂન શાસ્ત્ર છે. તો વાતો કરવા કરતાં આચરણમાં મૂકવું એ ખૂબ જ જરૂરી છે. આ લોક સુધરે પછી પરલોક સુધારવાની વાત તો આજે જ પ્રગટ થયેલા એવા ભગવાન શ્રી હરિએ વચનામૃતના પાને પાને બતાવી છે. તો આવા રામનવમીના પવિત્ર દિવસે આપણા ઘરને જ અયોધ્યા બનાવીએ અને છપૈયા બનાવીએ અને આપણા અંતર મંદિરમાં આપણા ઈષ્ટ ઉપાસ્ય સ્વરૂપને પધરાવી માયાના મેલમાંથી મુક્ત થઈએ. તો એ જ રામનવમીની શુભકામનાઓ અને એ જ રામનવમીનો ઉત્સવ આપણે મનાવ્યો ગણાશે, ભગવાનને રાજી કર્યા ગણાશે. તો આજના પવિત્ર દિવસે સાંભળીએ ભગવાન શ્રી રામના પ્રાગટ્યના વધામણાનું પદ. અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે, રાજા દશરથ ઘેર જઈએ, હાલો હાલો વધામણા દઈએ.
અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે.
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 રાજા દશરથ ઘેર જઈએ રે, હાલો હાલો વધામણા દઈએ રે.
રાજા દશરથ ઘેર જઈએ રે, હાલો હાલો વધામણા દઈએ
રે. આસોપાલવના તોરણ બંધાવ્યા.
આસોપાલવના તોરણ બંધાવ્યા.
કુમકુમના સાથિયા પુરાવીએ રે, હાલો હાલો વધામણા દઈએ રે.
કુમકુમના સાથિયા પુરાવીએ રે, હાલો હાલો વધામણા દઈએ
રે. કંચનના થાળમાં કપૂરની ગોટી.
કંચનના થાળમાં કપૂરની ગોટી.
શ્રી રામની આરતી ઉતારીએ રે, હાલો હાલો વધામણા દઈએ રે.
રામની આરતી ઉતારીએ રે, હાલો હાલો વધામણા દઈએ
રે. અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે.
અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે.
રામના ભાલમાં કેસર તિલક છે.
રામના ભાલમાં કેસર તિલક છે.
ફૂલડાની માળા પહેરાવીએ રે, હાલો હાલો વધામણા દઈએ રે.
ફૂલડાની માળા પહેરાવીએ રે, હાલો હાલો વધામણા દઈએ
રે. અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે.
અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા
છે. ઘુંઘરાળા કેશ છે ને બાલોડે વેશ છે.
ઘુંઘરાળા કેશ છે ને બાલુડે વેશ છે.
નિરખીને સુખિયા થાઈએ રે, હાલો હાલો વધામણા દઈએ રે.
નિરખીને સુખિયા થાઈએ રે હાલો હાલો વધામણા દઈએ
રે. અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે.
અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે.
વિશ્વકર્માએ રચ્યું પારણીયું શોભતો.
વિશ્વકર્માએ રચ્યું પારણિયું શોભતું.
ઓ સુરમાં હાલરડા ગાઈએ રે હાલો હાલો વધામણા દઈએ રે.
સુરમાં હાલરડા ગાઈએ રે હાલો હાલો વધામણા દઈએ
રે. હાલો હાલો વધામણા દઈએ રે.
હાલો હાલો વધામણા દઈએ
ઓ અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે. અયોધ્યા ધામે પ્રભુ પ્રગટ થયા છે. રાજા દશરથ ઘેર જઈએ રે હાલો હાલો વધામણા દઈએ રે. હાલો હાલો વધામણા દઈએ રે. હાલો હાલો વધામણા દઈએ.